Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાંથી છોડવામાં આવતા 4.5 લાખ ક્યુસેક પાણીના કારણે ભરૂચ નજીક સંભવિત પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હાલ આપણે ઊભા છે દિલ્હી મુંબઈને જોડતા જે નેશનલ એક્સપ્રેસ હાઈવે છે ત્યાંથી જે 6 લેન કેબલ બ્રિજ બનાવવામાં આવ્યો છે તેના પરથી નર્મદા નદીનો ભયાવહ નજારો છે તે જોવા મળી રહ્યો છે. નર્મદા નદી જે બે કાંઠે છે તે વહેતી જોવા મળી રહી છે. બંને કાંઠા પર નર્મદા નદીનો જે ધસમસતો પ્રવાહ છે તે નજરે પડી રહ્યો છે. ભરૂચ નજીક પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતાં અંકલેશ્વર તાલુકાના જે 14 જેટલા ગામો છે તેમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સતત પાણીની આવકના પગલે જે છે તે ભરૂચના કાંઠા વિસ્તારના જે વિસ્તારો છે તો તેમાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર પરિસ્થિતિ પર તંત્ર દ્વારા નજર રાખવામાં આવી રહી છે, પરંતુ આ જે 6 લેન કેબલ બ્રિજ છે તેના પરથી નર્મદા નદીનો ભયાવહ નજારો જોવા મળી રહ્યો છે. ત્યારે હજુ પણ જો વધારે માત્રામાં પાણી છોડવામાં આવશે તો અંકલેશ્વર અને ભરૂચમાં ફરી એકવાર પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.